યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? હોપ કે તમે બધા મજામાં જ છો અને મજામાં જ રહેજો મિત્રો. તો વરસાદી માહોલ થઈ ગયો છે અને વરસાદી માહોલમાં મિત્રો તમારું હાર્દિક હાર્દિક નવા બ્લોગમાં મિત્રો સ્વાગત કરું છું. જો અત્યારે આવી ગયા છે બીજાની ઓલે માંડવી કાઢવા અને જો અત્યારે માંડવી કાઢવાનું ચાલુ છે એક્ઝેક્ટ. ને આ ભાઈની માંડવી છે, એ ભાઈ માંડવી કાઢી રહ્યા છે ને બાકી બધા જો પૂંજા કરે છે. ને ફૂલ એટલે ફૂલ વરસાદી માહોલ છે. ને જો અમારા સંદીપભાઈ છે, એ જો અત્યારે હાલમાં બધા આંટા મારે છે. ને આ છે કામચોર. ને બાકી તો બધા જો આમ ઓલો આંટા મારે છે. ને જો હલરની મિત્રો બ બહાટી બોલે છે. ને બાકી તો કાંઈ નહીં, જ્યાં માંડવી કંઈક આ રીતની નીકળે છે. જો આ રીતે માંડવી નીકળે છે. તો બ્લોગમાં મિત્રો કન્ટિન્યુ બન્યા રહેજો. બાકી આજે આ બાકાજી બોલવાની છે. અને આ છે અમારા રાહુલભાઈ. તો રાહુલભાઈ છે. કાંઈ નહીં, વરસાદી માહોલ છે ને માંડવી કાઢવાનું ચાલુ છે. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ને આજે જો ભૂકો ભરી છે ને ધૂળ બહુ ઉડે છે. તો કાંઈ નહીં, મળી છે નેક્સ્ટ વિડીયોમાં.
મિત્રો, બ્લોગમાં છે બીજો દિવસ ને કાલે હાંકતા હતા આખો દિવસ હલે. સોનું જો હું બ્લોગ બનાવું છું જોવે છે, દાંત કાઢે છે. તો કાલે હલર ચાલુ હતું મિત્રો, ને બ્લોગ પછી જાજો બનાવવાનો કંઈ ટાઈમ રહ્યો નહોતો ને એટલા માટે આજે હલરમાં જવાનું હતું, પણ કંઈક આ રીતનો વરસાદનું વાતાવરણ થઈ ગયું ને વરસાદે ફાઇનલી તબતબાટી બોલાવી દીધી છે. બહુ કંઈ વાંધો એટલો બધો આવ્યો નથી, પણ પાથરને બધું પલળી ગયું છે ને નીરાવ બધી જે હતી એ બધી ભીની થઈ ગઈ છે. તો અત્યારમાં જો મોડા ઊભા થયા હતા, કારણ કે વરસાદ હતો, કાંઈ કામ થાય એમ હતું નહીં ને રાત્રે વરસાદ આવ્યો હતો. તો કપાની જો વીણી ફર્સ્ટ ક્લાસ આવી ગયેલી હતી. જો કપા રહું બધું બગડ્યું. હજી આ તો ઓછો તવડેલો છે, હજી અંદર તો ઘણો તવડેલો છે. બસો અઢીસો મણની વીણી આવી ગયેલી હતી મિત્રો, બધું ફેલ ગયું. જો અહીં જો કાંદા નાખેલા હતા, આના પાછા ફેરવવાના આવે. ને અત્યારમાં જો બધા કામ કરે છે ને હું જો અત્યારમાં મોડો ઊભો થયો હતો, પછી નાહ્યો ધોયો નથી, કારણ કે કાલનો આપણે બ્લોગ બનાવવાનો અધૂરો હતો. તો વરસાદ આવી ગયો, તો અત્યારમાં જો આંટા મારી ગઈ. ને જો આપણા પોપિયા છે, એમાં ઝૂમ કરીને બતાવો હમણાં, જો પોપી પણ આવેલું છે એમાં છે મિત્ર. જો આગળ એક પોપિયો છે, મને આટલા બધા પોપિયા આવેલા છે. ચાલો જોઈએ, પાકા છે કે નથી છે. બાકી દૂધીને બુધીને જો ફર્સ્ટ ક્લાસ, હાઈ ક્લાસ, કાંઈ ના ઘટે છે મિત્રો. દૂધી જો બકાલું એમ તો પડે, નથી પડતું એમ નહીં. આ વાલોળા બધા વેલા છે. આ ઓલી સુરતી વાલોળ કે નહીં છે. ને અહીંયા પણ એક દૂધી છે, ને અહીંયા એક દૂધી છે, ને આ છે સુરતી વાલોળ, સુરતી વાલોળ છે. છે ને મિત્રો જબરી પોપિયો છે. જો તમને નજીકથી બતાવું, એક નંબર પોપિયા આવી ગયો મિત્રો. ભાઈ જો બીજા નંબર બેઠે છે. ને આમાં મિત્રો પોપિયા કઈ રીતે લાવવા ખાસ કરીને કોમેન્ટ કહેજો, કરજો, કહેજો. હું જો આમાં આપણે કેટલા એક બે ત્રણ ચાર પાંચ પોપિયા એવા છે. ને પપ્પા જો આટા મારે છે, વરસાદી માહોલ છે ને એટલા માટે કામ કાંઈ ખૂજતું નથી. હવે કામ શું કરવું ને એ કાંઈ મિત્રો ટપો પડતો નથી. અહીં બીજી એક દૂધી છે બગાલામાં મિત્રો, દૂધી છે ને લાટ બધી પડે છે. ને પેલામાં જો આંબા જો પેલા છે કે આંબા થયા નથી. અહીંયા જો એક પોપિયો છે, અહીંયા એમાં એક પોપિયો આવી ગયો છે. ને વધારે છે ને પોપિયા આગળ એક છે પોપિયો, એમાં આવેલા છે. હા હા, પપ્પા એમ કહે છે ઓલો પોપિયો છે ને એને ટેકો કરવો જોશે. આમાં મિત્રો પોપિયા કેમ આવે ને ખાસ કરીને કોમેન્ટમાં કહેજો. બધા એમ કહે છે કે એનો થડ હોય ને એમાં વાહડાની ફાં નાખી દેવાનો, મતલબ વાહડાનો ટુકડો નાખી દેવાનો, બે ચીરા કરી નાખવાના એમ કહે છે બધા. તો છે ને એક નંબર પોપિયો. પોપિયો તો મિત્રો આ છે, જો ઠેઠ ઉપરથી માંડી નીચે લગન ફાલ છે, જો છે. જો મિત્રો પોપિયા કંઈક આ રીતના અમારા આવી ગયેલા છે. છે ને એક નંબર જો. હવે મિત્રો કેદી પાકી એનો કંઈ ખબર નહીં, પણ જેદી પાકી તેથી આપણે પાછા વ્લોગ બનાવશું. તો અત્યારમાં જો બધા કામ કરે છે, નાના ભાઈ ઉપરથી ટેકો મૂકવો જોઈએ, એના ખરા પડી જાય પોપીઓ, કારણ કે વજન થઈ ગયું છે લાટ. તો કાંઈ નહીં મિત્રો, વરસાદી માહોલ થઈ ગયો છે અને કાલ આપણે બ્લોગનો એન્ડિંગ નહોતા લઈ શક્યા, એટલા માટે આજ મિત્રો હું બ્લોગ છું બ્લોગનું એન્ડિંગ. તો મળીએ છીએ મિત્રો નવા બ્લોગમાં. અને અમારો બ્લોગ તમને મિત્રો કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટમાં જણાવવાના. ફેસબુકમાં પેજમાં જોતા હોય તો ખાસ કરીને મિત્રો ફોલો કરવાનું ભૂલતા નહીં, યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય.